અને હવે ગુજરાતના સરહદી વિસ્તારોની પણ વાત કરી લઈએ. બનાસકાંઠા બોર્ડર વિસ્તારમાં પહોંચ્યું સ્થાનિક પ્રશાસન. નડાબેટ સરહદના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સુઈગામના 11 અને વાવના 13 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ગોલપ પાડન, ગોલપ નેસડા અને રડોસણને એલર્ટ કરવામાં આવ્યા છે. મેઘપુરા, જલોયા, નડાબેટ, મસાલી, માધુપુરાને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. દુદોસણ અને બોરુ સહિતના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા. સુરક્ષાને પગલે તમામ ગામોમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું અને આ બ્લેકઆઉટને લઈને હવે જ્યારે દિવસ થયો છે ત્યારે તમામ ગામોને એલર્ટ રહેવા માટે નિર્દેશ કરી દેવામાં આવ્યો છે. અને આજ વિશે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ઉદય જેઓ બનાસકાંઠા પહોંચ્યા છે, નડાબેટ ખાતે પહોંચ્યા છે, સીધા એમની પાસે જઈશું અને જાણીશું કે આખરે કયા પ્રકારના આદેશો ત્યાંના લોકો માટે આપવામાં આવી રહ્યા છે. ઉદય, અત્યારે હાલ જે વિગતો સામે આવી રહી છે, પ્રશાસન હવે બોર્ડર વિસ્તારમાં પહોંચી રહ્યો છે. બોર્ડર વિસ્તારમાં ગઈકાલે રાત્રે તો બ્લેકઆઉટ જાહેર કરી દેવામાં આવ્યો હતો, પણ હવે તો દિવસ છે, અત્યારે બ્લેકઆઉટ નહીં પણ એલર્ટનેસની જરૂર છે. એલર્ટ કયા કયા ગામોને રહેવા માટે કહેવામાં આવ્યું, શું કઈ પરિસ્થિતિ ત્યાંની?
આ જરૂરથી નિધિ, આપણે રાતથી જ તે અમદાવાદથી નીકળી ગયા હતા અને મુસાફરી કરી રહ્યા હતા. એ સમય દરમિયાન તે સુઈગામ વટી અને નડાબેટ તરફ જઈએ ત્યારે આપણે આ એક પ્લાન્ટ, તો એ પ્લાન્ટ ઉપર આપણે નાનો એવો આશરો આપવામાં આવ્યો અને ત્યારબાદ જે છે અહીંયાના ઈશ્વરભાઈ છે એની સાથે હું વાતચીત કરતો હતો સવારથી જ તે. તો ગઈકાલ રાતનો માહોલ કેવો હતો, આટલા દિવસોથી માહોલ શું છે એ અંગે વાત કરીશું. ઈશ્વરભાઈ, પહેલાં તો તમારો Zee 24 કલાક આભાર માને, તમે આશરો આપ્યો અને અહીંયાની માહિતી આપી. સૌથી પહેલાં જણાવો કે કેવો માહોલ બે રાતથી છે અને બે દિવસથી છે?
2 દિવસથી સાહેબ માહોલ છે થોડુંક. રાત્રે અમારે પોલીસ સ્ટાફ દ્વારા કહેવામાં આવ્યું હતું, રાત્રે લાઇટ બંધ રાખવી, સેફ્ટ જગ્યાએ રહેવું, આવું બધું છે. થોડુંક રાત્રે થોડુંક એવું લાગે છે ડર જેવું, નકર બીજું કોઈ દિવસમાં કોઈ એવું છે નહીં.
અને આ તમે જે જગ્યા છો અહીંયાથી કેટલું દૂર થાય બોર્ડર, પાકિસ્તાનની બોર્ડર કેટલી દૂર થાય, નડાબેટ કેટલું થાય?
નડાબેટ અહીંથી 15 કિલોમીટર થાય અને pakistan 40 બોર્ડર 0.40 કિલોમીટર થાય.
અચ્છા, અને કેટલા સમયથી આજુબાજુના ગામડાઓને શું એલર્ટ કરાય અને શું સલાહ આપવામાં આવી રહી છે?
આજુબાજુના ગામડાને બધાને રાત્રે લાઇટ ચાલુ નહીં કરવાની અને પછી બધાને સેફ્ટી જગ્યા ઉપર રહેવું, એવું બધું કહેવામાં આવ્યું છે ત્યાં.
તમારા અહીંયાનો સ્ટાફ છે એને કઈ રીતે તમે રાખો છો?
અમે અમારા સ્ટાફને એમ કે રાતે સવારે રાત્રે સોજે 6 વાગે એટલે બધાને કહી દઈએ 7 વાગે જમવાનું જે બનાવી દો અને રાત્રે 8 વાગે એટલે લાઇટો બાઇટો બધું બંધ કરી નાખીએ.
કેટલાક દિવસથી આવી રીતે?
2 દિવસથી સર, 2 દિવસથી.
2 દિવસ. શું લાગે છે હજી કેટલાક દિવસ કઈ લાગે?
હવે સાહેબ શું કેવું એ તો હવે એ પ્રમાણે ખબર પડે, પણ એવું માહોલ રાતનો થોડોક હોય છે એવો ડર જેવો, નકા બીજું કોઈ એવું છે નહીં.
તમે ખાવા પીવાની વસ્તુ બધી ભેગી કરી રાખી છે કે?
ના, ખાવા પીવાની મારી પાસે છે જ બધું. હા.
તો નિધિ, આ ઈશ્વરભાઈ હતા, છેલ્લા 2 દિવસથી અને 2 રાતથી ખાસ એમનો જે સ્ટાફ છે, એક નાનો પ્લાન્ટ છે આ ડામરનો, અને એમના સ્ટાફને પણ અંદર રાખવા માટે કહે છે. તંત્ર દ્વારા અહીંયા પણ એમને કહેવામાં આવેલું છે કે રાત્રિના સમયે જે છે 6-7 વાગ્યા સુધીમાં તમારી દિનચર્યા જે છે જમવાની એ પૂરી કરી દેવી, ત્યારબાદ લાઇટો જે છે બંધ કરી દેવી. અને બે રાતથી આ પ્રકારે ઈશ્વરભાઈ અને એમના પરિવારને અને અહીંયા જે આખા પ્લાન્ટ ઉપર જે લોકો છે એ રહી રહ્યા છે. અહીંયાથી જે છે જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ ત્યાંથી 40 જ કિલોમીટર જે છે એ pakistan થઈ રહ્યું છે અને આ આસપાસના ગામડાઓમાં પણ આ જ પરિસ્થિતિ જે છે. અત્યારે તંત્રની ટીમો જે છે એ કાર્યરત થઈ ચૂકી છે નિધિ, અને સ્થાનિક પોલીસની ટીમો પણ કાર્યરત થઈ ચૂકી છે. 2 દિવસથી આ પ્રક્રિયા આખી ચાલુ છે નિધિ.
બિલકુલથી એલર્ટનેસ 2 દિવસથી ત્યાં આગળ દેખાઈ જ રહી છે. લોકો પણ જાગૃત છે, એટલા માટે જાતે જ વહેલા પોતાનું કામ પૂરું કરીને પરવારીને બ્લેકઆઉટમાં આવી જાય છે. પણ જેવી રીતે પહેલા પણ મેં પૂછ્યું હતું કે પ્રશાસન ત્યાં પહોંચ્યું છે, તો પ્રશાસન દ્વારા કયા પ્રકારના આદેશો ત્યાં આપવામાં આવી રહ્યા છે? સ્થળાંતરને લઈને કોઈ અહીંયા કાર્યવાહી, કેમ કે તમે કહ્યું 40 કિલોમીટર દૂર જ અહીંયાથી સરહદ રહેલી છે, તો સ્થળાંતરને લઈને કોઈ વ્યવસ્થા કરવામાં આવી અને ખાસ કરીને શું બંકરોને લઈને અહીંયા કોઈ આયોજન કરવામાં આવ્યું છે જેથી એવી કોઈ પરિસ્થિતિમાં લોકો બંકરમાં જઈને પોતાને સુરક્ષિત રાખી શકે, તેને લઈને કોઈ વિગતો?
આ જરૂરથી ધીમે ધીમે આપણે આગળની તરફ વધી રહ્યા છીએ, એટલે કે બોર્ડર તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. પરંતુ પ્રશાસન તંત્ર દ્વારા શું અહીંયાથી સલાહ સૂચન, ઈશ્વરભાઈને આપણે ફરીવાર પૂછીએ, તંત્ર એટલે કે પોલીસ છે કે સ્થાનિક તંત્ર જે છે એના દ્વારા શું કહેવામાં આવેલું, અથવા તો કોઈ આજુબાજુના ગામમાં કોઈને સ્થળાંતર કર્યા કોઈ માહિતી તમારી પાસે કઈ ખરી?
નહીં, સ્થળાંતર હજી નથી, એવી માહિતી નથી મને, પણ અમને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે રાત્રે લાઇટો બંધ રાખવી અને સેફ્ટી જગ્યા ઉપર રહેવું.
અચ્છા, સ્થળાંતરની કોઈ માહિતી હજી સુધી નથી?
હા, હજી અમોને એવું નથી માહિતી.
હજી એવા કયા ગામડાઓ છે જે પાકિસ્તાનની બોર્ડરથી નજીક પડતા હોય, અહીંયાથી આનાથી પણ વધારે નજીક પડતા એવા કયા કયા?
નહીં, લાસ્ટમાં એ જલોઈયા, એ અહીંયાથી 3 કિલોમીટર છે જલોઈયા લાસ્ટ ગામ, પછી બોર્ડર.
જલોયા. અચ્છા, તો જલોયામાં કેટલીક વસ્તી હશે ગામની?
ગામની વસ્તી 300 ઘર જેવા છે, એટલે 1000 જેવી, 1000-1500 જેવી વસ્તી છે.
એ લોકો અત્યારે ત્યાં જ વસવાટ કરે છે?
હા, ત્યાં જ છે.
અચ્છા, એમને પણ તંત્રએ જાણતો કે
જાણ કરી દીધી, લાઇટો બાઇટોની સેફ્ટી ઉપર છોકરાને રાખવો એવું બધું છે. જાણ ના, બંકર એવું નથી ખ્યાલ, એ ખ્યાલ નથી.
બંકર કેવું કઈ બનાવવામાં આવ્યું, કઈ ખબર ખ્યાલ છે તમને? તો જલોયા ગામ છે, અહીંયાથી 3 કિલોમીટર થાય છે નિધિ, અને પાકિસ્તાનની બોર્ડર જે છે અહીંયાથી 40 કિલોમીટર, એટલે અહીંયાથી આગળ વધતાની સાથે આપણે આગળ પણ ત્યાં મુલાકાત લઈશું હમણાં થોડા સમય પછી. તો જલોયા ગામના જે છે એ 300 ઘર છે, જેનું વસ્તીની દ્રષ્ટિએ જો વાત કરીએ તો 1000થી 1500 લોકો ત્યાં વસવાટ કરે છે. જે ઈશ્વરભાઈએ વાત કરી એ પ્રમાણે તંત્ર દ્વારા એમને માહિતી આપવામાં આવી, લાઇટો જે છે સાંજે ન ચાલુ રાખવી, કારણ કે સૌથી વધારે અતિ ગંભીર અને જો માહોલ વધારે બગડતો હોય તો રાતનો સમય છે, તો રાતના સમયે જે છે આ પ્રકારના તકેદારી રાખવા માટે સૂચનો અત્યારે આપવામાં આવેલા છે.
જી
નીતિ.
બિલકુલ જોડાયેલા રજૂ. ફરીથી આપની પાસે આવીએ છીએ ઉદય. તો આપ જુઓ, ભારત અને પાકિસ્તાનમાં યુદ્ધની સ્થિતિના ભણકારા.